જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ ચૌદ મે બે હજાર પચીસ, બુધવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલા ચારાની નિરણના લાભાર્થી પરિવાર માલધારી શ્રી રાણુભા વનજી રાઠોડ પરિવાર તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલા ચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. છેલ્લા ચાર વર્ષથી રોજે રોજ લુણી ગામના અઢારે આલમના સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલા ચારાની અર્પણ દર ઉનાળાના ના સિઝનમાં સિત્તેરથી એંસી દિવસ સુધી પીરસવામાં આવેલ છે. એમાં આજના માલધારી જેઓ પોતે ગાયો ચરાવે છે અને અહીં આ શ્રી લુણી લુણી ગૌસેવા સમિતિ સાથે જોડાયેલા છે, એવા શ્રી રાણુભા વનજી રાઠોડ પરિવારને પણ ગાય માતાઓ માટે વિશેષ લાગણી પ્રાપ્ત થતાં તેઓ તરફથી પણ આજે એક ગાડી લીલા ચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. એવા રાઠોડ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. ગૌ સેવા લાભાર્થે દાન મોકલવા સંપર્ક બાબુભા નારુભા જાડેજા, જીતુભાઈ સોની. હજી પણ જૂન પંદરથી વીસ તારીખ સુધી લીલા ચારાની નિરણ ચાલુ રહેશે, એમાં ભાગ લેવા વિનંતી. જય માતા.